ધુવાળા ચાલુ થયો. અરે ભલે રેવા દે. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા નવા વ્લોગમાં. આજે તો આપણે હે ને સુઝુકીની સર્વિસ કરવાની હે, દવા છાંટવાનો ઉપયોગ લેવાની. હમણાં દવા છાંટવાનું ચાલુ થાય. જો અગાઉ આપણે સર્વિસ કરી છે સુઝુકીની અને બહુ જૂની છે અને આપણે દવા છાંટવામાં પંપ ખંધે ચડાવવાનું થતો જ નથી, કેમ કે આ સુઝુકી છે, સુઝુકી વર્ષના દવા છાંટી. આ પરવાય આપણે સુઝુકી સાઈટી તમે જોયું હશે વ્લોગમાં, એ ઉપડી ગઈ ત્યાં પાછી. હા, ઉપડી ગયો. વાહ રે વાહ, અમે આવા કઈ થાય નહીં સુઝુકીને, આ એક કિકમાં ઉપડી જાય. જો આ પાટે પાકલવા ચાલુ થઈ ગયા બેન, ખાલી પેટ્રોલ નાખવાનું ઉપડી જાય. જો આ દવા છાંટવાનું ફિટ કરવાનું હાલે છે. ઉપડી ગયો, ઉપડી ગયો. જોયું ને, સુઝુકીને કઈ થાય જ નહીં, ખાલી પેટ્રોલ નાખો ને એક કિકમાં ઉપડી જાય. આ તો જો ટાયર બાયર ફેલ છે તે ત્રણ ટ્યુબ ટ્રાય કરી પણ એ પંચર નીકળે. અને આપણી જો સુઝુકી ભારી ઉપડી ગઈ રેડી. મેં કીધું આમાં જરીક વધારે કામ કરવું જોઈએ, પણ આ તો એક કિકમાં ઉપડી ગઈ. અવાજ સાંભળી લ્યો, જો ધુવાળા ચાલુ થયો. અરે ભલે રેવા દે ભાઈ, રેવા દે, માલ ભડકે. આ નવું નવું જોયું હોય ને અવાજ ભડકવાનું ચાલુ થઈ જાય, કેમ કે આવી હવે બંધ થઈ ગઈ એટલે માલને ખબર આવે કે નવું આવ્યું. બસ બસ રેડી, બંધ ના થાય ભાઈ, પેટ્રોલ હે. એ થઈ તા ગઈ લે.
હા, સીધા થઈ ગયા ધોવાડિયા.
એ જીરીક તો સીંડા થતા હોય, કેમ કે આ બહુ હાલી ને બહુ જૂની થઈ, સીંડા થઈ જ જાય.
હા, ગરમ થઈ ગયું.
અને બધા હે ને પેટ્રોલ ને કેરોસીન નાખતા હોય, પણ આમાં આ ચોખ્ખું પેટ્રોલ, કેમ કેરોસીન તો જડતું નથી, ચોખ્ખું પેટ્રોલ નાખવું પડે. તો એક કિકમાં ઉપડી ગઈ. પ્રથમ મારી હતી બે ત્રણ કીકું, પછી એક કિકમાં ઉપડી ગઈ.
ઉપડી જાય હવે.
હા, એક કિકમાં ડાયરેક્ટ જોયું ને, એક કિકમાં ભાઈ. હજી એમ તો ભાઈ આને ઘણા વર્ષ બાકી છે હાલવાના.
વાહ વાહ વાહ.
ધુવાળા એમ થયો ભાઈ, હવે ધુવાડી તૂટા લેવા, ધુવાડા ફુકારી મારે. હા, એ ભાઈ મચ્છર કે હે મારવા જવા, મચ્છર મારતા આવી ગઈ હે હોય તો. અને આ માટે ખાલી સુઝુકી જ નથી, આ મચ્છરની દવા મારવાનું યંત્ર છે કે મચ્છર હોય તો જે લીવર મારી દેવાનું અને જ્યાં ફુકારી બોલે તો મચ્છરનું કંઈ આવે જ નહીં, મરી ગયું મચ્છર. જો આજે ધુવાળા ધુવાળા કરી નાખ્યા. અને ઈતા ભાઈ હજી નવું હવું હે ને એટલે ધુવાળા કરે, બાકી જરીક રાઉસ થઈ જાય પણ ધુવાળા નહીં કરે. હા, ચોકનો વાયર તૂટ્યો, ઈતા જરીક મારવામાં તૂટી ગયો વાયર.
વાયર તૂટી ગયો હતી.
આ વાયર હે આ ચોકનો હે આનો, હવે તો આ ડાયરેક્ટ કરી જાય. ઈતા લેવો જોઈએ, હવે ચોક હોય ઉપડી જાય, પેટ્રોલ હોય ચોખ્ખું, કેરોસીન હોય ને તો ના ઉપડે. જો પેટ્રોલ ઉપર સ્ટાર્ટ થઈ ગઈ, હવે આપણે છે ને પાણી ભરવાની ટાંકીમાં. એટલે આપણે કેમ સીએનજી ગાડી હોય તો એમાં જે સ્ટાર્ટિંગમાં પેટ્રોલથી સ્ટાર્ટ કરવી પડે ને, તો આમાં એવું જ છે, સ્ટાર્ટિંગમાં પેટ્રોલ સ્ટાર્ટ કરી લીધી, હવે ટાંકી ભરી દેવાની પાણી ફૂલ. અને આ એક એવું વેરિયન્ટ છે અમારે જે ને જે સ્ટાર્ટિંગ પેટ્રોલ જોઈ પછી એને પાણીથી હાલે. પણ આ એક જ ગાડી એવી છે, અમારી જ ચડી ગઈ અમને જ, બાકી બીજાની ગાડી ના ઉપડે. આ એક જ ગાડી જો પાણી પર હાલે, જો પાણી ભરી દીધું. રેડી ભાઈ, ચાલુ કરો. આ જો ટાંકી આખી ભાઈ, આખી રે અડધી ભરી દીધી.
પાડી જારો મારે રિલે નથી પાછી.
વ્હીલ કર, ચાલુ કર.
લાવ હું કરું.
પાણી પર જોઈ પેટ્રોલ પર સ્ટાર્ટ થઈ ગઈ. એ ઉપડી ગઈ, વાહ. તમને એમ કાર્બેટર ઉપર હોય પેટ્રોલ, પછી ઉડાડી દીધું. જો આ પાણી બહાર ચોખ્ખી જે ધુવાડા કરી એ બંધ થઈ ગઈ.
નહીં તો પાણી બાબત એટલી જ હાલે, વધારે ના હાલે.
એમાં સાચું હો, પાણી પર એટલી હાલે. ભાઈ તમે કોઈ સાંભળ્યું પાણી પર હાલે? કઈ નહીં, પાણી પર ના હાલે. ફ્લેમેબલ વસ્તુ હોય ને એના ઉપર હાલે, પાણી થોડીક ફ્લેમેબલ છે. તો જો આ ડબલું છે, એમાં જે ટાંકી તૂટલ છે ને,
હા, નમાવા.
નમાવું યાર. જો આ ટાંકી તૂટલ છે એટલે ડાયરેક્ટ ડબલે જુગાડ કરેલ છે. આમાં એમસીલ બેમસીલ મારીને હાઈ દીધી, પણ હવે હંધાય એમ નથી, ટાંકી હાવ તૂટી ગઈ. ઓલી ભાઈ ડબલું છે જો, આ બોટલ ભરી દેવાનું પેટ્રોલથી.
ક્યાં તૂટલ ક્યાં? ક્યાં તૂટલ ને?
અરે ટાંકી જ છે મિની, અડધા લીટરની ટાંકી છે.
અડધા લીટરની છે.
હા તો અડધા લીટરની છે ડબલું અઠાડી.
આ બોટલ ને?
હા હા, ટાંકી તો જબરી છે.
હા,
અને આ જો આ ટાંકી ભરી દે ને પછી ઇન્જિન ઠંડુ રહે, આ જો ફાયદો આવે, પાણી નીકળી જાય ને,
પાણી ભલે નહીં અંદર હું
પાણી કઈ લડે નહીં ભાઈ, ટાંકી તો ટાંકી ઉપર છે જ નહીં. એટલે આ પાણી પર હાલે નહીં, પાણી પર હાલતી શું જોઈએ, મજા જ આવી જાય ઘચોડવાની ગમે યાર. એ કઈ સાધન પાણી પર હાલે જ નહીં. આમાં સુઝુકી શું હાલે? તો આ ખુલ્લું રાખ તો હવા નીકળે વધારે આવે. આવ્યું હવા લઈએ આવે ને બધા.
ના હોય.
અમે હા ટાંકી તૂટલ હવા ક્યાંથી સારી હવા લઈએ જ છે, તૂટલ છે. અને જો આ ઢાંકણા જો યુનિક આવતા, આમ આમ મજા આવતી. પેટ્રોલ ભરવા જાય ને ત્યાં સાવી મારી આમ ફટાકે ખોલવાનું, આમ પેટ્રોલ આવે ને ટચ.
ત્રીજો આ પંપ છે, આ પંપ ફિટ કરી દઈ એટલે આનું ઉપર આવી છે દવાનું પ્રેશર. અરે અમારે કંપની આવી જાય નહીં, ઓલું વયું ગયું, પણ હાલ આજે આ આમ બર ના હોય ને.
હા, યાર, ખેડૂત કંપની.
હા, ખેડૂત. અને આ જો પ્રીમિયમ વસ્તુ.
કઈ ના છે.
કઈ ના. જોરદાર ભાઈ કંપની બનાવી હતી સુઝુકીએ, પણ હવે લૂપ થઈ ગઈ. અમારે એક પાસે છે, આજુબાજુ કોઈ નથી.
આનો જમાનો નથી.
આનો જમાનો વયો ગયો. અમે આજ બી સીડી 100 નો સીડી ઊંડાઈ કરી નાખ અડધા તા દવા છાંટવામાં છે.
સિટી સોનો. આ બધું હલતા, આ બધું હલે ને તો જ ગાડી હાલે.
તો જ પ્રીમિયમ હે, જોતા અવાજ તો જો ખાલી ફાઈબર રે બાપ વાતું બધી વાતું.
હાલે નહીં.
આ લીવા જી આ સિસ્ટમ ભાઈ. હોરન કરું તમે હોરન દેખાડું, જોયું ને કેમ હોરન થાય. હાલો જો સુઝુકીને એકદમ રેડી કરી દીધી. દવાનું હે ને સામગ્રી ફિટ કરવાની બાકી છે, પંપ ને બમ્પ ને તે ઈ થઈ ગયા છે. અને જો કાલ માંડવી દેખાય ને તમને, એટલીમાં એટલી વધી ગઈ માંડવી, વધે બહુ અમારે જો. અને આ બાજુ ગાજે છે વરસાદ. અમે આજ નહીં આવે, કાલ બહુ આવ્યો તો આજ તો નહીં આવે. બધા એને આંબા કેરીઓની સિઝન પૂરી થઈ ગઈ, પણ અમારે હજી આંબામાં હજી એક કેરી છે. જો રે જોરી બહુ જબરી કેરી છે. એટલે હજી આંબો છે ને ખૂટ્યો છે અમારે, એક કેરી છે, એ બહુ મીઠી છે, ખાય તે આપણે ખબર પડે. હવે આપણે સુઝુકીને કાલ થોડું ઘણું હે કરવાની હમું કરી લઈ. આજ તો વરસાદ નહીં એવું ગાજતો તો મેં જોતોય નહોતો, નકર વરી છે ને કરી જાહે ભીનું. એક તો ભીનું તો હે હજી ખેતરમાં, રેસ ફૂટી જાય વધારે થાય ને તો. ચાલો આજના વ્લોગમાં એટલું. વ્લોગ ગમ્યો હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગ.